હા, બધા પથરા ઘેર ભરી જવા મારે. પેલો ખાડો પડે ને તો પુરાઈ દેવો હો. કેટલા બધા હોય પણ આ તો બે મજૂર જોઈશે પાછો. આ મજૂર વગર આ તો ના પડે તો કેટલા ભારે લઈને પડે ને તો ખભા નીકળી જાય. હે એ તો મોટો મારે આવ તમાકુ ને રાયડો ને બધું જોતા આવ. રાયડો વઢાવા આવ્યો તો મજૂર કરી દઉં પાહો. હાલ રાયડાનો ભાવ હ, પછી ભાવ ના મળે. એ તમે જવા દે. ગટોજી હવારે હેતરમાં જ્યાં બા ગટોજી ચાબા મિલશી, ચાબા તો પાહી જવા દે.
હા, ઈંડા તો હારા હે હો મારા. લસકામાં પણ જા આ છે મારે આવી અસલ આવી લસકામાં પણ જા ઈંડા. આમ તું ઊભી રાખ. ઈંડા તો જબર ફાલ્યા હો. પોણી થોડો ઢાળ પડો છે પણ ફાલ્યા જબર. આ મારો પા આ મારો પાડોશી આ ગગલા આ ગગલા ફેન્સી કોઈ ચો કરી દીધી હલ્યા. કાયો શેઠો તો પેણ પેણ હોકળો ને પોળો કર્યો, આ ધોપલો ઓમ ગાલ્યો હો. મારા મોય આવી ગયો ગગલો. ગગલાને તો કોક કરવું પડશે. બોણ પેણ હતો ને બોણ ઉપાડી ઓમ ગાલી દીધું ખુવા ને. હા, બોણ ઉખાડી નાખી દીધું. હ, હા પડ્યું, હા બોણ પડ્યું છે હોય. ગગલો ઓનો પાડોશી ખોટો ગાલ્યો હલ્યા. હા, આજે કોઈ ગગલા હાથમાં બધે ભાજી નાખો એનું. મને આગળ જઈને જોવા દે. લાઈન દોરી લીધી લીધી નહીં, કશું મને પૂછવા આવ્યો નહીં. એમને ફેન્સિંગ કરીને બેસી ગયો. હો હો, તો ચેવા વાર બોધ્યા તારા મોય ભૂંડ પે ખાસો શેઠો વિના માર પેણ હતું, પેણ શેઠો હતો, પેલું બાજુ હતો. મારું આ તો જબર કર્યું હલ્યા. તો શું કરવાનું આનું? હું કરું ગગલાન? તો ગગલો હોય આવે તો એનું પાડી જ દેવો. પેલા બતાવ, ડાયરેક્ટ ઝઘડો નહીં કરું. પેલા પૂછું તો કને પૂછીને આ ધોપલો કાલ્યો. આ ધોપલો એનો વખોડી નાખી દેવો. મજબૂત ધોપલા તો કાલે, પણ હું તો બે દાડા બહાર જોયું તો એકી દાડા તો બધું ના થાય. તો રાગ રાગ ખોંજી ખોંજી કરી જો લાગે. ઓ કોટા તાર બોધે આનું અને તો ખોંજી કરજો, પણ મારા ખોંજી ખોંજી કોઈ કરવું નહીં. એટલે મારામાં કોઈ ધોપલા પ્લાસ્ટિક ના આ તો અસલ ગેલો ના ને ગાલ્યા કોને. હાય ગગલો, માથામાં વાજ્યું હ. પણ આ ગગલો ઊંચાણ આવશે અંતા તો તો ફરજ છે મારે. પણ મારા ખોંજી રહેવું ના બહાર ને બહાર તોડી નાખવા હે. હો હો હો, જો કે જબર સગવડ તો કરી હે. પેલો ગેટ તો મેં મેલાયો તો એનો રસ્તો નાકામ જ છે. મારા તો રસ્તો હ, પણ તોય મારા મોય ધોપલા કાલ્યા હે. ગગલો, હા ગગલો, તારું તો ધોપલા કાઢવા, મારા ધોપલા કાઢી જ નાખવા પડશે. પણ હું એમ કને કોઈ પણ ભેગો થાય જ મેળાવો.
લાઈન દોરી માપવી પડશે. તું જા ગગલાએ અને તું લસકો બા પાણી વાળ્યું. હમ મોનું ગગલાનું તો મારે કોક કરવું જ પડશે. ગગલા, હે ગગલા, અને શું કાંઈ કોટા ને બોટા નાશા હે? આ ભૂન ના આવે મારા મારામાં ભૂન કાઢ ના મય નાખવા હોજ ના મય જ નાખો. આમ તો સગવડ તો સારી કરી હે, પણ જમીન થોડી મારી વધારે લઈ ગયો. બે ફૂટ જો આ પાટલો આમ પાટો ના મય નાખવા દે. પ્લાસ્ટિક જો કે જેટલો આળો ગાલ્યો નાખવા દે ગગલા મોય. હા
લે ગટાજી, લે હું કરો હો?
આ પાછું
શેઢા વાળવા માંડ્યા ખુ?
નાખ્યા તો આ ગગલા કર્યું તો છે. હા વાર આ વાર જેટલો આવે પીણે આવે એના જો નેક કરીને બેસી ગયો.
હું તો એ તો હો કઈ હું તમારા લશ્કર જઈને પોણી ચાલુ હોય તમે હોય હો.
તે પાણી ચાલુ હોય તો ભાઈ બન હા આપણો પાણી ચાલુ. હું આ તો ઓટો મારવા આવ્યો તો આ જોયું છે. હા વાર કેટલા ગાલી એને
આ આ ગગલું ગગલું કોઈ ઓછું નહીં પાવું. આ વાર થતી હતી ને એટલે હું ગટાજી આવ્યો તો.
પેલો બોણ કાઢીને નાખી દીધું. શરમ આવે લગાડી શરમ હોય ના મોટા.
આ વાર થતી હતી ને એટલે હું કીધું તું અરે હું તમને એ જ કહેવા આવ્યો હું હોય કણ હું હેતરમાં
હા તો તારા મને હવા ના લો કે અમે આ બધું થઈ જાય. ગેટ બેટ નાખી દીધો
ઓટો મારવા આવ્યો કે ગટાજી ભેગો થઉં અને વનીએ વાત કરું.
હોથન પેલો ગેટ બરોબર હે તો હોથન હોય. આ જોજે આ આ તું જો એ આટલા એ મોય આવે. આ તો હાથ વિભાગ જતો નહીં. આટલા એનું વાર આવે આટલા આવે. જોજે કોઈ શરમ આવે ગગલાન? નહીં માપણી લાવે કશું માપ્યું બાપ્યું નહીં.
ગટાજી
અને ડાયરેક્ટ
આવો ગગલું આવો.
આવતો આપણો
એટલે ગટાજી,
બધું આવો ચોમાવું આવો. હા ઓટો લે કે તારા તમરાજ
અલે અલે ગગાજી હોય છો માથામાં નાખો ને.
આ બધો કચરો એનો જ છે. આપણા હેતમ નાશ નાશ કરો.
એટલે ઘટાજી આ બધું શું હતું?
હું હા નહીં મારી વાત પર તું આ ફેન્સિંગ કર ને પૂછીને આટલા બધા કરીએ.
શેઢો હા મારો
શેઠો મારો શેઠો જો ને તારો શેઠો જો.
ચમ હું હ શેઢા હું હ શેઢા હું હતી
પેલું બોણ વખોડી નાખી દીધું હતી.
કનું બોણ
એ બોણ તું જોયું? બોણ જોયું?
કન જીવ બોણ પણ
અલે આ બોણ માપણીનું બોણ
અલ્યા દેખાતું નહીં માપલા જેને બતાવો બતાવો કમ્પ્લીટ નહીં યાર.
આ કમ્પ્લીટ. હા આ શેઠો જેટલો ઓકો ઓમ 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 ફેન્સિંગ કરી હતી ઓકા ચૂંકી હાફ જેવી
તમે વકાહો આ વાત તો કમ્પ્લીટ જ છે.
નહીં કમ્પ્લીટ. તારી ઓછો વધરી થઈ લાગો આમ જો. હા શેઠો જો ખાલી શેઠો કેટલું થી લઈ લીધું હો મારું.
હું લઈ લીધું?
એક ફૂટ વધારે જમીન લઈ લીધી ઓમ લઈ લીધી હ.
હવે ઘટાજી મેળો છે ને એક ફૂટના તો તમે નહીં.
અને આ જાળવા બાળો મારામાં હું લે નાખે રાખી તારા બાજુ તાણે
એટલે ચમુ ચારો તમારા હેતમાં પડે તો નતો મારા હેતમાં પડે. લ્યો
આ વાત કેને કરાવી તો સાફ સુફી કોણ રાખે?
વાર બી કરાવીએ ચમ હું
આ તો સીધા ચાલવા પડે.
એટલે તમાર સાફ સુફી તમારે પેલી વાર તમારે રાખવાની, નામ જ હું રાખું
એ તારા બાજુ તું આ વાત નાખ નાખ કરે,
કે તમારા મોં તો તમારા મોં જ નાખું, ટકાના મોં નાખું?
પણ તું તને પૂછી ના ફેન્સિંગ જ કરાવી કે છે મને.
અલે ગટાજી, અરે અલે ગગાજી, પણ
મારા જાતે કરાવી છે ચમ હું
તાર મને પૂછવું તો પડે કે
તમારે તમારા ફેન્સિંગ કરવી હતી ને તો ગટાજી પૂછવું પડે યાર.
મારે કેટલા ટકા પૈસા ના અલગ ના મારે કોઈને પૂછવા નહીં. મારા હે તમે મને જ પેન્સિલ કરું.
પણ આ બધો શેઢો ઈવોનો અંદર લઈ લીધો તો ઈવોન ભેંસો ચાર ચીરતા વાઢવાની પછી
એ મારે ના જોવાનું હોય બેસન ચાર પછી એ બધું એ તમારે જોવાનું હોય.
આ તું તો રાગે રાગે આખું વેતન લઈ લો.
ના લો, હું એવો નહીં, તમારે જેવો નહીં, હું તે બધું હાકું છે લઈ લઉં.
ચમ? હા હા લઈ લીધું, મારા જેવો નહીં.
મારું હોય એટલું હું લીધું હ.
મને તું પૂછવા આવ્યો
લડાયા ગગલા ને ગટિયા લડાયા. હો લડતા, મને તો ઉભો ઉભો જોવા દે, મજા આવી જાય. હે હો લડતા.
ગગા, તું માપમાં રહી ગયા.
હું એ એટલે ચમ માપમાં એટલે ચમ હું હતી
તાણ પેલા તો ઝઘડો બેડો તું મારા હેતામાં નાખ્યા તો શું વેણીને આવ્યો
એટલે માપમાં એટલે હું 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 હતી.
તો પછી આ શેઠો કાયદેથી લઈ લીધો, મારા પર દબાણ કર્યું યાર.
આ સીધો કાયદેસર મારો હ. કાલ બપોરે આજ બપોર આમ બપોરે પોણી વારીને ગયો હું. આ રહ્યું મારા શેતામાં નતું અને મારા શેતામાં આવી ચોથી.
કે મુએ લસકો પાવા આવ્યો તો લસકો પાવા એટલે આવીને જોયે કે પાડોશીમાં ગગલો હોય એટલે.
એટલે પાડોશી હોય ને તો હરખી રીતે રહેજો જી, આ કહી દઉં તમને.
પણ તું હરખી ના રેક ફેન્સિંગ ની બેસી ચો કરવાના આવે તારે?
ઓ પાડોશી હોય ને તો હરખી રીતે રહેજો, મજા નહીં આવે. આ કહી દીધું તમને.
મને ખોટો પાડોશી ગાલ્યો. ગગા તું એનો ઉભો રહેજો, હું હાલ દમું વાળીને આવું, હાલ પાછો આવું.
હું તો હોય ના હોય જ ઉભો રહું. હા હા, તું તાર તાર જે થાય કરી લે, જાહેર જાહેર.
હા હું દમું વાળીને આવું.
ગગાજી, હું આ ગટિયાને કીધું તું આઈન કહો બાપડા ગગોજી કમ્પ્લીટ હોય વાળ ઈવોને અંદર જ કરાઈ હ.
હમ હું કીધું તું? અલ્યા કમ્પ્લીટ વાર છે મારી, તમને દેખાતું નહીં? જેને તમારે માપવું હોય ને એમ બોલાવો કે આપણી વાર કમ્પ્લીટ હક નહીં.
પણ હું તો આઈને કીધું તું સમજાતા અને કીધું તમારે સારું, આ તમારે એંડામાં કોઈ ઢોર બોર કશું પહેવા ના તો સારું, તમારા બાજુ તો હું ચિંતા તે ઉતા તો
એ તો પછી જો નહીં નહીં મોને તો પછી ભાગી જાય પૂરા પાટીએ. આ કહી દઉં તમને.
એવું જ કરાય ગગાજી. આ ગટિયું વાહમું પાછું
ઓહો, આ મારી ખબર નહીં હું પછી ભાગી જાય તો પૂરા પાટીએ.
ગટિયાને કીધું કે આ વાળ કમ્પ્લીટ કરાય એ હોય ઓન મોય જ તું કા બખાડો કરે તે ગટિયું કે આ ગગલા જેવા તો હત્તર આવો ને તોય હું પાડી દઉં.
હું કે કોની તાકાત હલે હત્તર આવું? હ બોલાવો બોલાવો તો જેને ઘટાજીને જેને બોલાવો બોલાવો. જો હેડો જો બોલાવો.
આમાં આ છે તમે તાર આ લીધે દેવાની બે ચારે બીવાનું જ ના હોય. ઘટ્યું હું આવડું હ દોઢ ફૂટનું ને આપણનું તમરી કરે
અરે હોય તો દોઢ ફૂટનું હોય કે અઢી ફૂટનું હોય, મારે કોઈ લેવા દેવા નહીં.
તાર એ તો આઈને બખાડો કરે જતો ગગાજી ઓમ કરે.
ઓ કાકા કાકા, હું વાતો કરો માં કાકાની તમે?
કોઈ નહીં, આ તો
એટલે તાર કાકો પછી હું મોટા પેલા એ હું અલ્યા દાદા હોય તો તમારા ઘરના, અમારા નહીં.
હોવ, મા કાકો દાદા મોટા
આ કહી દઉં તમને.
અમારા નહીં તે આ પણ હું બધાને બોલાવીને આવું હમણાં ડેરા બેરા ને બધોન.
તારા જેના તમારા જેના બોલાય ના બાન બોલાય ના જા તું તાર જાહેર.
અને આયરા હું વાતો કરતા હતા બીજી આ કોઈ કહેતા હતા ને
એ તો એ તો અમારી બધી વાતો.
તારા જેને બોલાય ના બોલ એને બોલાય ના જાય તો જા. તારા દાદો તાર શું થાય રહ્યો?
મા કાકો થાય,
તારો કાકો તો તારા ઘરનો, મારો નહીં. આ કહી દીધું તને, નેકર ઉપર હેઠ ફટ લઈ.
મા કાકો થાય, કાકો જ કહું, નાનું કહું.
હા તે જા, તારા કાકાને જઈને જે કહેવું હોય કહી જા તું તારા હેઠ.
હું બોલાઈને આવું હમણાં, બધો નાખો તમે.
તારા જે બોલાય ના બોય બોલાય ના આવજે, જા હેઠ ઉપર હેઠ.
તાન આ વાર જેટલો કરી તમે શેઢા પર અડધો અમારો શેઢો તાનું
શેઢા ઉપર વાર કરીએ ચમચે કરી હે તોથી તારો શેઠો હલે, મારો શેઠો હલે, કનો હલે?
અલે છોકરા, મુઠામાં પેલા એરંડાનો પત્તો ચાયા વગર તું જા, તાર કાકો પેલું પોણી વાળવા જાય, જા.
કોનો શેઢો? હું બોલાઈને આવું, બધો નાખો તમે.
તારા જેને બોલાય ને બોલાય ના બોલાય હેઠ હોટ ને કટ.
એટલે ગગાજી જો કે આજકાલનો છોકરો કેવું કરે.
આજકાલનો છોકરો પાછો આપણને
આ ભાવ આ છોકરું આવના કા ઘટીએ ચડાવ્યું છે.
ગમે તેને ચડાવી, આપણે કશું લેવા દેવા નહીં.
ઓકો જૈન બોલાવીને આવતો, કોક બોલાવીને આવતો, આપણે તો બીવાના આવે તાર
તાન આપણો શું હ ઓકે પચાસ માણસ લઈને આવતું, આપણે શું લેવા દેવા?
એનું કા બીવાવું પડે?
તાન
આ તો આપણી જમીન, આપણે ગમે તે કરીએ.
તું તો હેજ કા નહીં લસકો જેવો હોય વાટવાનું મજબૂત.
હા, આ ગટીએ તો આ લસકાની પેલી કરતો હતો કે એક દાડો પેલી બાજુ શેડો તો ખોલ દે તો ગાવડામાં થઈ જતો.
તાન હું એટલે એના જો ખબર નહીં મારી તને.
ગટી તો આવું આમું હ.
એટલે વાહમું હતું એના ઘરનું લે, આપણે કશું લેવા દેવા નહીં લે. આ કીધું ને તને.
હા હાર તો તમે શું કરવા આવ્યા હતા?
તાન
તમે
જોવા આવ્યો હું બપોરે પોણી વળી તું કીધું લાજે જોઈ આવું, તે જોવા આવ્યો હું.
જોવા આવ્યા હતા એમ? હા, એવું એમ.
હવે મારે હોય જ રહેવું પડશે.
ના ના, હોય જ રહેવાનું, કુકા જવું પડે.
હમ હવે હોય જ રહેવું પડશે.
હા
અરે
પાણી રસ્તામાં ચાલશે પણ પેલા ગગલા તો ગગલો ગોઠતો નહીં મને. શું કરવાનું? તો ફાટી તો નહીં કે પાણી તો ચાલુ છે બરોબર આવે છે પાણી તો. મને કુદી પેલા જવા દેજે.
કાકા, આ પેલા પેલા ગગો કાકો ને કોક તમારે ઉડાવતા હતા.
હું આ ભત્રીજા હું ઉડાવ ગગલો મને હાલ ભેગો થયો ને
ઓહો, અને યુવાને પેલી ફેન્સિંગ તારે આપણા શેઢો નહીં કરી.
મને એકલા ધમકાવતા હતા.
હું જોત મને કાઢી મેલે ધમકાઈને
ડેરો ને બેરો બે જણા રહ્યા ને, બેરા બેરા બોલાવવા જ પડશે આપણે.
ચોકાનું એરા કે હું બોલાઈ આવું.
એ તનું કહેતો હતો ગગલો, તનું કહેતો હતો
હા, મને કોઈ એડવાન્સ કરતા કાકો મોટો દોન થઈ ગયો એમ કહેતા હતા.
બેરા બેરાને બોલાવીએ આપણે. તું એક કામ કર,
એ એવું કહેતા હતા કોઈ તાર કાકો આવરો કરી લે અમારું.
તું એક કામ કર, તું જા, હું અમુક વાંખી અને આવું.
હા,
તું ડેરા બેરા બોલાવ ફેન્સિંગમાં. હા સોલર નહીં, સોલર ફેન્સિંગ કરી રે.
ઓ આ એક બે ત્રણ સીટર પાછળ બી કન
આ પાછા પેન પેલા શેડું છે તો દરવાજો પેલા છે ઈઠાઈને તું જજે મોય.
હોય ને.
ખાલી બોલાવીને ખાલી એમ કહે છે મારા કાકો બોલાવ કે મારું નામ લેજે તું.
હે હારું હેડો.
બોલ.
સોલરમાં કામ કરી કરીને તો થાકી ગયા, હવે રોધવાનું કરવું પડશે કોક. હું હું
દાતન લઉં લે. હા, હું તને હવારે
તું લોટ લઈ લાયો લોટ?
લોટ લાવવાનો હ.
હા તો તું લોટ લઈ આવજે, વાહન નહીં ધોવાનો આપણો ભાવ.
તે હું લોટ લઈ આવું ને તું વાહન ધોઈ દેજે.
ઓ બેરા કાકા,
હું અલે ચોહી આવે લે રે.
એવું બોલો યાર તમે.
અલે ઓય, અમે થાચી ના શું કરો તું વળી કોઈ
અને પેલા ગગો કાકો ને મારા કાકો બે કોક બખાવ કરતા તમને બોલાવતા હતા.
અરે જે એવો બખાડો કરતા ઓય
તો કરે એવા ઝઘડા કરે જો અમારે ઝઘડો પડવું જ નહીં.
એ નહીં, મારી વાત તો અભરો તમે, મારી વાત તો. એ એવું કરતા તમારી એવું ઉડાવતા હતા એ બે જણા.
હું જાણતો તો કાકુ
ગગલો જ ના બેરા
આ ગગો જ તમારી એ જબર ઉડાડતા હતા.
ગગાજી વાત જ ના કરીને અમારી. તું જજે લે, કંટાળે આવી અમે.
ના મોના તો તેનો મારા કાકાને પૂછવા એડો તમે.
આજે સાચું કેતો છે,
નહીં લે, ખોટું કે હેડ થાક લાગ્યો, હજી રોધવાનું હ.
તું જજે લે, અમે થાક લાગ્યો રોધવાનું.
ના, તમે એડો મારા કાકાને પૂછવા એડો.
એ મારું શું કે આવું હોય તને ખબર હે?
બેરા હું પૂછવા હેડો.
ગગાજી એવું બોલ્યો તને એવું તો.
અલે મા કાકાની એ ઉડાડતા હતા, હું જોયો ને તે પછી તમારી ઉડાવવા માંડે.
અલે આ ઝઘડામાં અમારે રસ નહીં, અમે આ ઝઘડા કરી કરીને તો થાચી ગયા એ લે ડેરા.
હા
અરે કે મારા કાકુ કે જ્યાં તે ગગલો બધો નહીં ઉડાડતો છું.
તે હેડ ગટોજી હોય તો
એ પેલા નાથો ને બે હતા.
તા કાકો તો કની
ના, મા કાકો આયરા હોય હમા ખેતરમાં બે ખેતર આગળ.
હેડજે હેડજે ડેરા, શું થયું હોય જોઈએ આઈએ આપણે.
કાશી તું નહીં લે, છોકરાની વાતમાં હું મોનું હતું.
અલે આ છોકરું તને આવ્યું જવું જો પડશે કે કી બાજુ કે સાડું
કેટલા હલે છે ડુઈ
આ રહ્યું, આ રહ્યું અહીંથી.
જો ચલો જો પેલા ડેડે બેડા બોલાવા જ મોકલ્યો હતી માથો ને ગગલાન તો તો
આ વાય.
ગટાજી, આ રે જો મા કાકો.
અલે હું થયું લે, અલે હું થયું? આ છોકરો રાડો પાડતો પાડતો આવ્યો
અલ્યા પેલું ગગલું પડતું નહીં, મારા શેઠો અડધો શેઠો લઈ લીધો અને ઘટતું નહીં મને.
ચમ લઈ લીધો?
તે હું
બે તાવે બેન જરૂર પડી મારા
વાઢી ગયા શેઠો
વાટી નહીં જો ફેન્સિંગ કરી દીધી ફેન્સિંગ. તને બતાવું હેઠ મારા અંગાથી
ચોકન કરી લેજો જોઈએ.
ભલે આટલું દોમ હરખું કરી દઉં.
એ નહીં, એને
પણ કાકોજી તો તમે જોતા હો જો, અમે જઈએ ઘેર.
અલ્યા હું જોઈને જ આવ્યો હું સાહેબ.
હા તે અમારું લેવા દેવા,
લે લે.
અલ્યા હું ને આવવા દો.
અમે જઈએ ઘેર થાકી
અરે બેરા
અલ્યા સાહેબ
અલે પણ એમ નહીં,
કાકા ઉભા રહો કે યાર, હું હેડ હેડ કરો તમે.
ડેરા ઉભો રે કે યાર તો બે ભાઈ બંધ નહીં મારા.
પણ અમારે યાર થાકી જઈએ, સોલરમાં કામ કરી કરીને ઘેર જઈને રોધીને ખાવું
અલે
પણ તમે ફેન્સિંગ નું કરો છો કે નહીં કરતા બે જણા?
હજી. ફેન્સિંગ નું નહીં કરતા અમે, બધી મજૂરી અલગ અલગ.
કામ કરતા સોલામાં કરો.
મારી વાત હોભળો, આ ઝઘડા બગડામાં અમને રસ નહીં, તમારી રીતે કૂટી લે
અલ્યા પણ ઝઘડો નહીં, આ તો કાલે શેઠા વચ્ચે એને એવું કર્યું, કાલે વચ્ચો વચ્ચે ઇંગલ ગાલી બરોબર. હા હા તો મારા બાજુ ગાલી બેસી ગયો.
યાર. અમે જી આ બધા
જઈએ
અરે પણ ઉભો તો રે બે બેરિયા તું ઉપર ડેરામાં.
અલે બેરા કા વાત હોભળો તમે. અમે કહેવા છે ને આર્યું તે તમારી એવું ઉડાડતા હતા, કોઈ ડેરીઓ બેરીઓ આવે ને તો એવું કરી લે એમ કહેતા હતા.
મેં કીધું અલ્યા કીધું મારા ગામમાં કીધું ભાઈ બનો છે ડેરો બેરો તો મારું તો હું ફોન કર્યો ને ફોન કરવો હ બરાબર.
હેરજો તમે, હું ઉડાડતો તો હેરજો કાકુ
એ બે બરાબર માથું ફોન કરી લઉં, માથું તો ફોન કરી લઉં કઈ પછી કરવો.
ચમ માધુન માધુન નહીં બોલા
માધુજીને તો બોલાય.
હેડો હેડો
પછી બોલાવો માધુ કાકા.
બેરા,
હેડો મારા હેડો
તમે તમે હેરજો, આ હોટી હું લે નખરો કરી બેઠી હે, હેરજો તમે.
માધુજી ની જરૂર જ નહીં, અમે તો નહીં.
લેજો, કૂદવું પડશે થોડું.
આ હોટી હું નખરો કરે પેલી બાજુ
ઓવા પેલ બાજુ પેલો ગેટ રહ્યો બાજુ.
હા કાકા તમે જો, હું આવું.
હા એનો એનો લાલ પાકડા જેવો છો કે એનું પોડું લઈને ઉભો રહ્યો ગેટ ઉપર ઉભો રહ્યો.
આ પેલા વંડા પર બેહા એ રાજી કાકોજી એ રોજ હશે.
હા રે રે ગગલો હેડો ની ને ભોડામ પાડવાનું લીમ થાય.
એ નહીં, તેરે વંડા ઉપર ફેરથી ચડવાનો રે તો કહેવાનું ટોટિયા ને બોટિયા ભાગી નાખે ને તમે એક એક બોલો કે યાર વાપરતા નહીં માર કે
હા તો નાચ્યો હારો કેવાય, નાચ્યા મને હમાતા આલે બધા નાચ્યા.
અમુ વારી ના અમે ના હોય તો જીએ.
હા હાલત હું વાળી આવું હાલત.
અરે
તમારું કોમાય નહીં, અમે બે કાપીએ.
એ પોતા હું હાલ આવ્યો.
અમે જો હમણાં હાલ ગગો કે પૂંછડી ઘેર.
આયા આયા માર ખાવા જો ચેવા આયા હે.
હેડ
ગટાજી બીવાતા ના ખાલી.
આ
નહીં બીવા તો આ હેડ્યો નહીં.
એ ચમ લે ચોપલે કરી? હા ઉતાર ઉતાર વંડાઈ અને આ ચોપલા તું ડેરા
હા, નાખ્યાનો કોઈ મિલીને જો હું.
આ હા, એટલે તને ભખર કાઢ્યું હોય નહીં.
તો અમારો અમુક ચમ બખારા કરતો તો
કાકા, તમે માપમાં રાખી યાર,
એટલે ના પહોંચી વાળો એટલે
એમ ના પહોંચી વળું. લે મારા ભાઈ બંધ શું છે?
એટલે હું આ
અલે એ
એ નહીં, એ બેરા ઉભો
ઓય તું ગોળા હમણાં બે
લડવા નહીં
રે,
હાલ દઉં તને તો.
બોલાયો.
બેરા ઉભા રે. તું અમે અમારું લેવા બોલતા હતા તમે અને આ ગટોજી કહેતા હતા.
ક્યાં
અમારો અમુક બોલ્યો
ગગાજી, તમે એમ બોલ્યા કે ડેરી મેર્યું કરી લેવાના એમ નતા બોલ્યા?
એમ કીધું તું, એમ કીધું એક સાઠ લઈને
લેવાના હોય કે એ હાથ
હું કરે? આ તો
હાલ દો હોય
મેલ દે ને કે મારા જેવું કોઈ નહીં હોય, કહી દઉં તને.
આ તો મારા ફોલાદી ભાઈ બંધ છે.
હમણાં બે સાઠ. અને એક તો ગોમનું પેપર હે પાછું
અલે
તું સાઈડમાં રે,
અંગાત.
અરે ગગાજી, આમ ઘરમાં ખાવા લોટ નહીં ને આવો કની ખોટ પૂરવા આયા છે.
તું સાઈડમાં રે, તું સાઈડમાં રે. એ એ ખાલી ગમે તેની ખોટ પૂરવા આવ્યા હોય પણ આ જીવાની ખોટ ના પુરાય તો મારું નામ
વાહ વાહ,
આ તો ખોટ પૂરતો પૂરશી પણ એવી દોટ મેલાવો ને તને
ગગોજી નહીં.
એ ગગલા
ઓમાં હોટ થઈ જાય.
જો
નાચ્યા
બાજુમાં
નાખતા ઉભા
એટલે જો
બહુ વાત કરી નાખ્યા.
ઉભા ઉભા, મારી
તું
હું તને કહું
વાત ઉભા.
તું વાતું કરી કે જે વાતું કરી
એટલે હું ગગાજી તમારે
ગટાજી કેટલા જેટલા પૈસા નક્કી કરીને તો લાયા.
પૈસાની ચો વાત કરું બેરા, પૈસાનું કે
પૈસાનું ના બોલે આમાં.
પૈસાનું નહીં તો આ આ ઝઘડો તું જ કરાયો હોય.
અલે
તો
એટલે હું તને ઉભા
મારે હું લેવા જાવ, હું તો
તું બંધ થા.
રહો, ઊભા રહો,
ગોમના
મારા હેતમાં આવ્યો તો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ગોમનો પેપર
તને કહી દઉં કે ઝઘડો બીજાનો હ પડતો ના, નકર તું ખોવાઈ જઈએ.
અરે ઝઘડો મારો હોય, તારો કરવાનો.
કોવાય બીજા ગગલા, કોવાય બીજા
કોને ખોવાની વાત કરો એટલે હમણાં ખોવાઈ જાવ તમે હમણાં કે હોટી જેવા હો ને.
હજુ તો મારો ભાઈ બંધ માધુ બાકી છે ને ખોવે તું જી
માધુન જરૂર નહીં ગટા.
એ હગાવાલા ને બોલા તજા હેડ ઉપર હેડ ઉપર હેડ
અલે
માધુ.
ઉપર હેડ ઉપર.
અગાવાલાની જરૂર નહીં ગટાજી, તમે આગા રહેજો.
આ ઘરે
તમારે હા હું એમ કયો પેલા
અલે અલે ઓમ હેડો કે
ગોરે લે
અરે
હા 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 આ લઈને આયા છો કે
લે
બારો બારો એ જગા
ફૂંચી ખાવાય નહીં, આ લઈને આયા છે.
પૈસાની વાત કરતો તો
ઉભો રે, મેં માધુ ફોન કરવા દે.
એટલે હું સમજો અમે ભોય પડી ગયા એટલે કોઈ પડી ગયા અમે
તું શાંતિ રાખ, હું માધુ ફોન
અરે
પરી નહીં જે હજી તો ઉભા
કરું.
હું તમને હું તમને કહું હું તમને કહું તમે એમના ભૂઈ પડો, અડ્યો નહીં તોય ભૂઈ પડો અને અડ્યો ને તો અપૂજા જતા રહ્યો.
કરવા ના આવતા હું કેવા બેરા. એને ગગાજી
એના કરતા
અમન અડવા વાળા ઉપર ગયા.
ગગાજી અરે એ તો
અલ્યા ચકરી વાળું છે,
તમે રવા દો.
કહું હું
અલે ગટાજી અમાવજો.
હા
આ ગગલું એકલું હો તો એ તૈનો ગોતતું નહીં જોજો.
બેરા
કોર્ટ હું માધુ ફોન, મારે લડવું નહીં એટલે
બેરા એ ગટોજી,
તમે જે લડવું હોય તો લડજો ને કે
મારે લડવું નહીં,
તમે
મરી જ ના જજો ખાડો પડી.
લડવું નહીં.
તમે માધુજીને બોલાવી લો.
ઉભા રહો, ઉભા રહો, માધુ
માધુજીને તો જરૂર હોય
માધુજીન ચમ ઓય માધુજીન જરૂર ના, અમે નહીં દેખાતા હવે હાથી જેવા.
ફોકા હાથી જાય. માધુ આવે કોઈ પ્રોબ્લેમ સોલ્વ કરશે આપણું.
પ્રોબ્લેમ નહીં ગગાજી, માપમાં રહેવાનું.
તાકાત બારની વાત છે લે, તાકાત બારની વાત છે લે.
તાકાત બાન
ગગાજી
અરે તાકાત બતાવશે ને હોટી જેવા હોય.
હેલો
બીવાઈ ના જતા, તૈનો તો બીવાઈ નહીં જવાનું.
બીવાય બીજા આ ગગુજી નહીં લે.
હેલો,
ના ત્યાં તું વાતું કરું ગગાજી એમ કે તું વાતું કરું ગગાજી
અલે અલે ઓમ આવજો. આ અરે
શું કરવાનું
ગગાજી વાતું કર બેરા
શું કરવાનું તારે? શું કરવાનું તારે?
પેલા મારી
શું કરવાનું
મારી વાત
તમાર જેવા વાઘ આખા ગામમાં કોઈ નહીં. ડેરો બેરો તો વાઘ કેવાય.
એ તો વાતું
અમે વાઘી
હા
ગોની તો તારા ઘરનો પણ સિંહની એન્ટ્રી થાય ને એટલે ભલ ભલા જતું રહેવું પડે લે.
તે કોઈ અમે કોઈ સીતુડી એ અને
સિંહની એ નહીં સીતુરી હું તમે બે જણા લઈને આયા હું.
અલા તું વાઘ હશે તો મારો ભાઈ પણ માથું સિંહ છે.
છી
ગગાજી
હાવજ.
અલે કોણ માધુજી છે?
હા
લડાયા લડાયા સીન વાત કર્યો પણ પેલા ભેડિયો જેવતા લડાયા. મજા.
એ એટલે
જો ગટાજી માધુજી છે, માધુજી છે કે અમે બેસીએ?
તઈ બે વાઘ ને માથું સિંહ.
હે
ગટાજી તમારે આવું હાથી જેવું શરીર હું બીવાનું આલો ગગલાને.
બે વાત પાટી સીના તો
હું બીવાતો નહીં, મારા પગ વાજેલું એટલે ન કહું તો પાટો ઉલાળી મેલું.
જો હું તને કહી દઉં, હું તને હું હું તને કહી દઉં, બે ખાલી બે બટન તૂટશે ને તો આખે તમે બધા તમે તૂટી જાય લે, એના કરતા જતા
હા
અલ્યા તમે મેલો
રહો લે તમે.
તે તારા હું કહું તારા
ખ્યાલ હોટી ગયા અમે બે મે
શું કરવાનું મને કહી દે.
તું આ ફેન્સિંગ કાઢ લે,
કોણ?
કરવાનું કોઈ નહીં, લડવાનું હોય.
અરે ફેન્સિંગ તો આજે ના કાઢું, કાલે ના કાઢું, તારો બાવન કોઈ ના કાઢું.
તું ફોન કરવા દે. માં ઉભો રે, એ ઉભો રે, ઉભો રે, તું ઉભો રે.
એ
હું માધુ.
એટલે તું પછી એટલું તને ખબર નહીં.
હેલો, અરે માધુ ચો તું?
હલો, ઓ તું બોલ.
તું હાલ ના લો આવજે. પેલા ડેરીઓ બેરીઓ ગગલું મને ગોટા નહીં, ડેરો મેરો મારો સાથ હતો એ લડ લડ કરે.
અરે હું તો મેદાનમાં પેલા ટીનિયાને દોડાવું ભરતી હે ને પોલીસ
હવે તું તું આવે ને હાલ એ ગોટા ને લડ લડ કરે યાર. તું કેટલા હે?
છે ખેતરમાં.
હવે આપણા વગર નહીં આવવા મેદાની ના પાછળ.
આ તો મેદાન તો હું હું ટીનિયાને દોડાવું.
અરે જલ્દી આય, તું જલ્દી આય, તું આજે જલ્દી આય.
આવો હેડ એ બાજુ, આવો હેડ એ બાજુ આવો હેડ.
એ હારે હા
હે જતો ને લ્યા.
હે
એટલા ઘટિયા તારા બાનું, તારા બાનું, તારા બાનું.
આ ગુજુ કોને ફાડી લ્યા?
આ
ભાઈ મારા સિલાઈ ના નહીં પૈસા.
તો ખાલી ગુજુ ફાટ્યું. ગટાજી તમે ના હતા ને કાખા નાખા તમે ફાટી જાઓ.
ના જા માધુ કેટલા રહ્યો હું તો ફાટી ગયો.
પાટી એ બીજા આ ગટોજી નહીં
હા છીએ બીજા પેલા સિલાઈ ના પૈસા આલો, હાલ હાલ પૈસા લડો.
ગટોજી તમારા બા થોય બા,
અલે લડો, અલે લડો, મજા નહીં લે, લડશો નહીં લે ગગાજી, લડશો નહીં.
બા નહીં, આ તો ખાલી ગીજું જ ફાટી ગયો. તમે જવાન કરો નકર આખા ફાટી ગયો.
એટલે ગીજું મારું નહીં તમારું ફાટ્યું, એટલે તમે તઈને તેને આખા ફાટી જાઓ.
હા, એટલે હવે તમે ફાટશો જતા રહો
અરે
તમે વીસ રૂપિયા લાવો,
નકર.
કોની તાકાત ખાલી અમે ફાટી લ્યા.
વીસ રૂપિયા લાવવાનું કરો ને કે એક આવડા હાથની દવા તમને લોબા થઈ જાય. લાવ વીસ રૂપિયા લાવ.
આના વીર
મારું ગુજુ ફાડી નાખ્યું. લે નવો પેરન લે આલો પછી માધુજી.
મેલ દે, મેલ દે.
શાંતિ રાખ, શાંતિ રાખ. હું હું હને હને માથા
આ જો, આ જો મારું ગુજુ ફાડી નાખ્યું. અને
અલ્યા આ કાળા ફોટાળો ચોથી આવી ગયો, ઘણી વાર મજા આવી હતી.
માધુજી કઈ દો
એટલે જો હું તમને કહું, આ તો ખાલી તારું ગીજું ફાટ્યું, મારા હોમું ના પડતો અને કાખો નાખો તું ફાટી ગઈ.
માધુ કોક કર કે યાર.
આ લે આ જોડિયા
એ મુહા ફાટો પેલા ગુજુ હોત ચાલો.
એ કીધું લાય, હું લઈ જાઉં ઘેર તો કાલ ચોટાડું આમ કરી.
ગીજાન પૈસા લાય તું ગગલા ગીજાન પૈસા લાય.
આ તો ખાલી ગીજું ફાટ્યું, હાથમાં ના આવતું કે તું ફાટી ગઈ.
એ તું ઝાલે વચ્ચે લે કુમરા
ફાટું એ બીજા આ ડેરો ને બેરો ના લે.
એ માથા કુટાની પણ મને કયો તો ખરા ની માથા કુટો
માધુજી
અરે ફેન્સિંગ નહીં માધુ,
કાકા હું થયું?
અને માની માથા
એ
હું ચોથી આ માર ખવડાવી.
કયો કરવા આવ્યો?
આયા તા, આયા તા.
કટાવમાં આમાં શાંતિ શાંતિ રાખો, શાંતિ રાખો બેહો.
બોલા તાકે હો ને.
મને એવું લાગે કે નાથાનો ના હોય ઓમાં હાથ.
એ ના મને મોટો મારે આયા તા.
આ ફેન્સિંગ નહીં કેટલા શેઠા શેઠા ચેલી વાર ગાલી તું જો મારે આમ જો.
શાંતિ રાખ. શી ફેન્સિંગ બતાવો.
આ જો, આ જો, આ મારો શેઠો
હું ફેન્સિંગ નું હવે હું પણ
કાકાજી વાંધો નહીં, રાખો તમે.
શેઠ પેણો હતો અને આટલા ગાલી બેસી ગયો.
મારી વાત સાંભળો, હું માથાકૂટ ના કરવાની હોય, પાડોશી હોય જેઠા
હા
એ હા ગોજા, હા ગોજા.
પાડોશી, આપણે માથાકૂટ કદી નહીં કરવાની કોઈ ના.
પણ કાયમ આવતા હતા ચડીને બેસી જાય આ
હા અલે આ ગુજુ
આ કરે છે મેં.
આ રીતે મારી વાત સાંભળો, તમે જે
એ રવા દે,
ગગાજી હું કરવું હોય કહી દે લે, બે સાત લઈને હાલ દઉં હમણાં હાલ.
તમારે જે કહેવું કહી દો યાર.
નેતો ઉતર, નેતો ઉતર.
પેલા મારા ગુજાનું કરો.
તમારી હું તમને કહું,
હા, એ તો હલાઈ દો, પૈસા હલાઈ દો, નેતો ઉતર.
એ તો બધું કાલ હું સિલેક્ટ કરાવી દઉં.
હું તમને કહું, તમારી વાત મોનો, બીજોની એકની વાત હું નહીં મોનું.
ને ગટર શાંતિ રાખો.
ઉતર લે, ઉતર મારો પર.
જો પાડોશી શેઢા પાડોશી હોય ને, હંમેશા કદી કોઈ દાડો ઝઘડવું વખડવું નહીં, જે હોય ચલવી લેવું.
પણ તારી
મારી વાત ઉપર પેલા રાખો. આ શેઢા પાડોશી હોય તો થોડો તો ગાળો હોય તો એને બરોબર ફેન્સિંગ હો કરી. તારા જો તારે રોજ ભૂન બધો ભજવા નહીં હોતો, એના માટે એને સારું જ કર્યું, કોઈ ખોટું કર્યું નહીં.
ભજવાર તો હ, હું મારો પણ શેઠો વધારે લઈ ગયો હ,
અમે તું કર્યું હોય તો તું કર્યું તો આટલા કર્યું તો એ પાછો બખાડો કરે. તમે એક વાત સમજી લો કે આપણે બગાડ ના થાય, ખાલી હોટ રાખવાની કે આપણે અમુક આમાં આ બધું છૂટું પડ્યું હોય, એથી રોજરો પૂંડરો આવું તો આપણે એને ફેન્સિંગ કરી દીધી, આમ આપણા ખેતરમાં સુખ થઈ ગયું ને.
પણ એને મને પૂછવું તો પડે કે ના આમ તો સારું કર્યું હ.
તારે કોઈ તારે કોઈ ભજવાર ખોટો? હા, મેં ખોટો ભજવાર ખરો કશો નહીં.
ના ખોટું નહીં
તો બસ એને સારું જ કર્યું. અમે શેઢા પાડોશી એટલું આગુ પાછું તો હોય, એટલે મહેરબાની કરીને તમે બધા અમારી હંપીને રહો.
અલે એ ગુજુ લાવો કે લ્યા.
શેઢા પાડોશી કદી બખાડો ના કરવો.
કાકા, હું આગો જ નહીં આવે ને તું
ગગા હોભળ મારી વાત, ગમે તે હોય, આગળ કોટો પડ્યો હોય ને તો કોટો ઊભો કરો બેના વચ્ચે,
ના ચાલ.
એ
મારા તો મારા માં નાખ,
પણ ઓમ નાખો ઓમ.
ઉભા રહો, ઉભા રહો, હું તમને કહું,
આ હા
આ લાકડો ઈવોના ઈ પડ્યો હતો બરોબર, ઈવાના ખેતરમાં જ પડ્યો હું લાકડો, ઈથી ઓય નાખ્યો મારા ખેતરમાં.
તે કીધું ને, પણ આ ગટર ના કીધું મેં કે આમ હું નાક નાક કરો બે જણા એ બધું
પણ તે નાખ્યો તો આ બાજુ
અલે હું નહીં, તમે નાખ્યો તો.
એ હું શું આપણે લાવો હું નાખી દઉં, ઉપાડીને બહાર નાખ્યા લાવો ને હું ચહેરામાં.
તે નાખ્યો
અરે ગુજુ લાવો ને લ્યા તમે મારું.
ના હોય વારા એવા મેહોણા મો પાક્યા જીજી તું કેતો એ તો ઊભી પૂંછડી એ ના થાય. એમ કહું, એ મોઢું લુકતા લુકતા ઘેર નીકળી જનાવે.
એ ગુજુ લાવજો તમે. એ તો નેકળશું અમારે
તમે બચી ગયા, માધુજી આવી જાય એમો.
માધો તો આને સમજાઈ દે.
અરે કાકાજી ઉતરો હેડો, નેતા ઉતરી જાડો, તમારે ખેતરમાં ઉતરી જાઓ.
હું આવો
ખોટું માથાકૂટના પ્રશ્ન લાવવાના નહીં કોઈ દાડો. શેઢા પાડોશી.
અને મને વાત મળી હતી કે મારું શેડું ખોલી અને લસકો
હા, એ તો કોઈ ના કરે, કોઈ ના કરે એવું.
તારો લસકો એમના એમ ઉભો છો કે શું ડોકોય વાટેલો હો દેખાય હતા ને?
અલા લડા આગળ મેલો ખ્યાલ માધુજી રાગ નહીં કરાતા.
મેલો મેલો શાલ હેડો, પટી ગયો તો
હારેડો.
હેલો
ઉતરી જાઓ, હેડો ઉતરી જાઓ પેલ બાજુ.
લે લે માધો આપા ઉતર,
ઉતરો નેચર આ બાજુ આવો,
અરે
માર આપા
રાગ કરીએ.
હેડો ને તમે ઓયથી.
માયકન થઈ
ગગાજી આ તો બધો નાખ્યાનો હાથ છે ને, ના લડો આપણે.
પેલા પેલા હેડો નાથા તાન તું જા ઘેર હેડ,
ગટાજી, એ
આ તો
મેલ છા તાન થી કર્યું સારું કર્યું.
ગટાજી, હવે લેરો.
હા, લડાવાની મજા આવી હતી.
હેડો ઘેર હેડો.
આ કાળા ફોડાળ ચોથી આવી ગયો વચ્ચે, એન્ટ્રી મારીને બધું બગાડ્યું. ઘેર જવા દે મને તો.
આ મારું જીજે ટુ. હા.